ગુરુ પૂર્ણિમા એટલે કે ગુરુનો મહિમા જીવનમાં ગુરુનો મહિમા સમજાવતા અને ગુરુનું પૂજન કરવાનો દિવસ એટલે ગુરુ ગુરુ પૂર્ણિમાના અવસરે અંકલેશ્વરના વિવિધ મંદિર અને આશ્રમમાં ભક્તોએ વંદના કરી ગુરુના આશીર્વાદ મેળવ્યા હતા અંકલેશ્વરના પૌરાણિક રામાકુંડ તીર્થધામ ખાતે સવારથી ભક્તો ઉમટી પડ્યા હતા અને ભક્તોએ મહંત ગંગાદાસજી બાપુનું પૂજન કરી આશીર્વાદ મેળવ્યા હતા અને મહિલા મંડળ દ્વારા ભજનની રમઝટ બોલાવી હતી અને ભક્તોએ

પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરો સાલ ઓડા ગુરુ વંદના કરી આશીર્વાદ મેળવ્યા હતા આ ઉપરાંત દરેક મંદિર અને આશ્રમોમાં ભક્તોએ પોતાનું ગુરુની વંદના કરી ધન્યતા અનુભવી હતી આજે અષાઢ પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા ગુરુ એટલે અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય અને આધ્યાત્મિક માર્ગ બતાવે અને જ્ઞાનરૂપી પ્રકાશ જેનામાં ફેલાવે એવા સદગુરુદેવ ભગવાનની આજે ગુરુ પૂર્ણિમા એટલે આજ પૂરું ભારત નહીં દેશ વિદેશમાં પણ ગુરુ પૂર્ણિમા મનાવી રહ્યા છે ત્યારે અંકલેશ્વરમાં અમારે રામકુંડ તીર્થ ઉપર આજે

તો પણ ગુરુના ગુણને આપણે લખી શકતા નથી એ પ્રમાણે ગુરુની મહેમા તીન લોક નવ ખંડ ગુરુ છે કોઈ બળા હોતા નથી રામ કૃષ્ણ છે કોઈ બળા ઉર્તીન તીન લોક એવો ધણી તો ગુરુ આગે આજે આજે ગુરુ મહારાજને સાનિધ્ય મળે ગુરુ મહારાજને સાનિધ્ય મળે પોતાના ધન્ય જીવનને ધન બનાવ્યું છે તો આજના દિવસે બધા આશીર્વાદ લેવા આવતા હોય ગુરુ મહારાજની પાસે ફૂલ પુષ્પ હાર આ બધું બધે અર્પણ કરીને પોતાના ગુરુના ગુરુનામ લઈને આજના દિવસે પોતે પોતાના જીવન ધન બનાવતા હોય છે સારા વિશ્વને સારા સમાજને આજે મારા ખૂબ ખૂબ શુભકામનાઓ સદગુરુ પરમાત્મા તમારા જીવનનો ખૂબ ભક્તિ ઉતરે અને ગુરુ પૂર્ણિમાના આવા મહાન બાર મહિનાની બાર ગુરુ પૂર્ણ ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુના આશીર્વાદ લેવા જવું જોઈએ ગુરુ પૂર્ણમા મહિમા બહુ પ્રથમ ઉત્તમ છે આજના પવિત્ર અવસર પર ભારતીય જનતા પાર્ટી અંકલેશ્વર શહેર દ્વારા રામકુંડ સિદ્ધ ટેકરી ના ગાદીપતિ એવા શ્રી ગંગાદાસજી બાપુ અન્ય સંતો મહંતો અને બીજા મંદિરના સંતો મહંતોને વંદન કરી આશીર્વાદ લેવામાં આવ્યા આ કાર્યક્રમની અંદર અમારા નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન ચેરમેન નિલેશભાઈ જિલ્લાના કોષા અધ્યક્ષ જગદીશભાઈ શાહ સાથે અમારા મહામંત્રી સંગઠનના હોદ્દેદારો સર્વ જોડાયા હસ્તુ